12 मई यानी मदर्स डे, Gujarat के नडियाद में आज 11 मई को ही मदर्स डे का सेलिब्रेशन हो गया। आज Gujarat में स्टैंडर्ड 10 का रिज़ल्ट था, जिसमें नडियाद की सलमा मेमन नाम की लड़की 99% 60% लेकर सक्सेस हुई है, जिसके लिए उसकी मदर शबनम मेमन ने पूरी अपनी मेहनत करी थी। शबनम मेमन टेलरिंग का काम करती है। उन्होंने अपने बड़ी बेटी को डॉक्टर बनाया है। शबनम मेमन का कहना है, मेरे को भी छोटी थी तब पढ़ने की बहुत इच्छा थी, लेकिन पापा रिक्शा ड्राइवर थे और उस ज़माने में ज़्यादा लड़कियों को पढ़ाते नहीं थे, उसके लिए मैं नहीं पढ़ सकती।
સ્ટ્રગલ વિશે જણાવો.
સ્ટ્રગલ તો મારું ઘણું રહ્યું છે, પણ હિંમતે મર્દા તો મદદે ખુદા. જ્યારે હું નાની હતી ત્યારે મને ભણવાનો બહુ શોખ હતો, પણ મારા પપ્પા પણ ઓટો ચલાવતા હતા. અમારી પણ એટલી બધી હસ્તી હતી નહીં અને પહેલાંના જમાનામાં એટલું ભણાવતા હતા નહીં. એટલે મારું સ્વપ્ન હતું કે હું મારી બેઉ દીકરીઓને ખૂબ જ ભણાવીશ. તો એક છોકરીને તો ડૉક્ટર બનાવી દીધી. મારી તો કોઈ હસ્તી હતી નહીં. અલ્લાહની આભારી છું, એમણે મારી મદદ કરી છે ને એમણે સપોર્ટ કર્યો છે, એટલે જ મારી બેબી એક ડૉક્ટર બની ગઈ અને બીજીએ પણ આજે પ્રથમ પગથિયું ચડી લીધું છે.
અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો નડિયાદ મેમણ સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે.
અને આજે એનું 10thનું રિઝલ્ટ આવ્યું છે. એમાં એણે 99.99 PR મેળવ્યા છે, જે એક વખતે મારું સ્વપ્ન હતું અને મને ઉમ્મીદ હતી કે એ પૂરું કરશે. એણે પૂરું કર્યું છે અને આગળ પણ એને મારી જ લાઈનમાં આગળ વધવું છે, એને પણ ડૉક્ટર બનવું છે. એટલે હું ઈચ્છું છું કે જે તકલીફો મને થઈ એ એને ના પડે અને હું એને બધી રીતે, જે રીતે હું કરી શકું એ દરેક રીતે સપોર્ટ કરવા માટે હંમેશા સાથે રહીશ.
લાઈફની સ્ટ્રગલ વિશે જણાવો.
સ્ટ્રગલ તો મારું ઘણું રહ્યું છે, પણ હિંમતે મર્દા તો મદદે ખુદા. જ્યારે હું નાની હતી ત્યારે મને ભણવાનો બહુ શોખ હતો, પણ મારા પપ્પા પણ ઓટો ચલાવતા હતા. અમારી પણ એટલી બધી હસ્તી હતી નહીં અને પહેલાંના જમાનામાં એટલું ભણાવતા હતા નહીં. એટલે મારું સ્વપ્ન હતું કે હું મારી બેઉ દીકરીઓને ખૂબ જ ભણાવીશ. તો એક છોકરીને તો ડૉક્ટર બનાવી દીધી. મારી તો કોઈ હસ્તી હતી નહીં. અલ્લાહની આભારી છું, એમણે મારી મદદ કરી છે ને એમણે સપોર્ટ કર્યો છે, એટલે જ મારી બેબી એક ડૉક્ટર બની ગઈ અને બીજીએ પણ આજે પ્રથમ પગથિયું ચડી લીધું છે.